વડોદરામાં સંદેશ ન્યૂઝના અહેવાલની ફરી એકવાર જોરદાર અસર થઈ છે. શિનોર તાલુકા સેવા સદનમાં અરજદારોને બેસવાની સુવિધા નહીં, પીવાના પાણીની વ્યવસ્થા નહીં, નેટના ધાંધિયા હતા. સંદેશ ન્યૂઝ દ્વારા અહેવાલ રજૂ કરાતા તાત્કાલિક તંત્ર દ્વારા અરજદારોને બેસવાની, પાણીની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અને નેટનું નિરાકરણ લાવી સિસ્ટમ સક્રિય કરાઈ છે. અરજદારોને ધરમના ધક્કા ખાવામાંથી છુટકારો મળતા સંદેશ ન્યૂઝનો આભાર વ્યક્ત કર્યો.
શિનોર તાલુકા સેવા સદનની અંદર જે અવ્યવસ્થા હતી, જેવી કે પાણીની, બેસવા માટેની, પછી નેટ માટેની, જે ઇન્ટરનેટ ચાલતું નહોતું, એ તમામ વ્યવસ્થા સંપૂર્ણ રીતને તંત્રે તાત્કાલિક અસરથી એને સુવ્યવસ્થિત કરવામાં આવેલ છે. આજથી પાણીની વ્યવસ્થા, બેસવાની વ્યવસ્થા તથા નેટની વ્યવસ્થા એ સંપૂર્ણપણે ચાલુ કરી દેવામાં આવેલી છે, જેથી પ્રજાના પ્રશ્નોનું હલ થઈ ગયેલ છે. વિશેષ તો સંદેશ ન્યૂઝ ચેનલ જે સતત તાલુકાના પ્રશ્નોને લઈ અને સતત પ્રજાની સાથે જોડેલી રહે છે અને જે તમામ પ્રશ્નોને તાત્કાલિક અસરથી નિરાકરણ કરવા માટેના યોગ્ય પગલાં સતત સંદેશ ન્યૂઝ ચેનલ પ્રજા માટે લઈ રહી છે, એ બદલ અમે સંદેશ ન્યૂઝ ચેનલનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ.